હાલમાં જે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે, આદિવાસી સમાજના લોકો જ્યારે જે પાર તાપી રિવર લિંકનો જે મુદ્દો જે અગાઉ પણ જ્યારે ગરમાયો હતો, ત્યારે હવે ફરીવાર પાર તાપી રિવર લિંકનો જે મુદ્દો ફરીવાર ગરમાયો છે. અને જ્યારે 14 તારીખે જ્યારે વઘઈ ખાતે મોટી સંખ્યામાં જ્યારે જે પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં જે વિસ્થાપિત થાય છે એવા લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા. અને હવે ત્યારે જ્યારે જે ધરમપુર ખાતે જ્યારે જઈ રહ્યા હતા ડાંગના લોકો, એઓને જ્યારે પોલીસ તંત્ર દ્વારા અટકાવવામાં આવ્યા હતા, ત્યારે હવે આ પોલીસ દમન આજે જ્યારે વઘઈ ખાતે જ્યારે લોકો મોટી સંખ્યામાં ભેગા થયા છે, તમે જોઈ શકો છો. જ્યારે વાત કરવામાં આવે વરસાદની, ત્યારે જ્યારે મેઘરાજાનું પણ મગજ છટક્યું છે આજે. અને આજે જ્યારે આદિવાસી સમાજના લોકો છે એમનું પણ મગજ છટક્યું છે, કારણ કે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો, વરસાદ હોવા છતાં પણ જ્યારે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, લોકોને એવું હતું કે વઘઈ ખાતે લોકો વરસાદના લીધે નહીં નીકળશે, પણ ખાસ આદિવાસી સમાજના લોકો છે એમને કોઈ પણ વસ્તુ નડતી નથી. ત્યારે આજે લોકોનું પણ મગજ છટક્યું છે અને તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અનંત પટેલની આગેવાનીમાં અહીં લોકો ભેગા થયા છે. ત્યારે દરેક દ્રશ્ય તમને બતાવીશું જ્યારે વઘઈ ખાતેના પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં અને પોલીસ દમનમાં. ત્યારે દર્શક મિત્રો, આવો જોઈએ જે વઘઈ ખાતેના દરેક દ્રશ્ય જોઈ લઈએ. આહવાના વઘઈ ખાતે જ્યારે પોલીસ દમન રેલીનું આયોજન થયું છે, કારણ કે જ્યારે ધરમપુર ખાતે જ્યારે જે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં લોકો જઈ રહ્યા હતા એમને અટકાવવામાં આવ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં પોલીસ દમન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, કારણ કે જે તમને કીધું પ્રમાણે પોલીસ અટકાવ્યા હતા. અને આજ રોજ જ્યારે મેઘરાજાનું પણ જ્યારે મગજ છટક્યું છે, ત્યારે લોકોનું પણ મગજ છટકેલું છે. ત્યારે લોકો મોટી સંખ્યામાં, વરસાદ હોવા છતાં પણ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો, આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત છે. ત્યારે અહીંના આગેવાન સાથે પણ વાત કરીશું પોલીસ દમનના લઈને અને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના લઈને આપણે વાત કરીશું. આગેવાન પણ અહીં ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરીશું.
14મી ઓગસ્ટે અહીંના પીઆઈએ અમારા બહેનોને અને જે પણ ડુબાણમાં જતા ગામડાના લોકોને અટકાવ્યા હતા, એના વિરોધમાં આજે અમે આદિવાસી સમાજની જન આક્રોશ રેલી કાઢી છે. કોઈ પણ પોલીસને અધિકાર નથી કે કોઈને આંદોલનમાં જતા અટકાવી શકે. અમે એ પીઆઈનો વિરોધ કરીએ છીએ.
વરસાદનો માહોલ હોવા છતાં લોકો મોટી સંખ્યામાં આવ્યા છે.
આદિવાસી સમાજ ભર વરસાદમાં, ભર તડકામાં, ઠંડીમાં પોતાનું આંદોલન ચાલુ રાખે છે. પ્રકૃતિ પણ એની સાથે રહી છે, પરંતુ અન્યાય અમને કદી પસંદ નથી. અમે દરેક અન્યાયની વિરોધમાં ન્યાય મેળવવા માટે હવે આંદોલન કરતા રહીશું.
ખાસ કરીને સાંસદ દ્વારા જ્યારે વારંવાર પ્રહારો કરવામાં આવે છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ફ્લોપ થઈ ગયો છે, શું કહેવા માંગો છો એમને?
આપણો સાંસદ એક નંબરનો જુઠ્ઠો છે, હંમેશા જૂઠી વાતો કરે છે અને જૂઠા જૂઠા વાયદા કરે છે અને જૂઠા કાગળો બતાવે છે, એટલે અમે એને જૂઠા લાલ કહીએ છીએ.
આગળની રણનીતિ શું રહેશે?
અમારું આંદોલન શ્વેતપત્ર ન મળે ત્યાં સુધી ચાલુ રહેશે.
આ હતા આનંદ પટેલ, જે ચીખલી વાંસદાના ધારાસભ્ય છે. બીજા અન્ય આગેવાનો સાથે પણ વાત કરીશું, કારણ કે રેલી પહોંચી ચૂકી છે વઘઈના મામલતદાર કચેરી સુધી. તો જોતા રહેજો, અગાઉના જે આગેવાનો છે એમાં પણ શું કહે છે આ બાબતે જોઈશું.
જેઠાલાલ, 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 જેઠાલાલ.
PI Gadhvi, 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 PI Gadhvi.
ये ગઢવી કૌન હૈ? ये ગઢવી કૌન હૈ? પીએ ગઢવી કૌન હૈ? પીએ ગઢવી કૌન હૈ? પીએ ગઢવી કૌન હૈ? હાય રે પોલીસ, હાય રે પોલીસ, પોલીસ! જેઠાલાલ, જેઠાલાલ, જેઠાલાલ! ચોર પોલીસ, દલાલ પોલીસ!
और लड़ेंगे, जय जोहर का नारा है।
हम हमारा हक मांगते
नहीं किसी से भीख मांगते।
हम हमारा हक।
વઘઈ ખાતે ગત જે પોલીસનો જે દમન થયો છે આપણા પર, આપણી પ્રજા પર, એના વિરોધમાં આજે આપણે અહીં આવ્યા છે. ખાતે જે ગઢવી પીએસઆઈએ ખોટી રીતે કાંકરી ચાળો કર્યો, આપણા આદિવાસી સમાજની માતાઓ બહેનોને અને યુવાનોને જે ઉશ્કેર્યા, ટેમ્પોમાંથી ગાડીની ચાવી કાઢી લીધી અને ખોટી રીતે આપણને જતા અટકાવ્યા, એના વિરોધમાં આજે આપણે આવ્યા છે. અને આજે અહીંથી હું ફરીથી જાહેર કરું છું કે મારા આદિવાસી સમાજના કોઈ પણ લડત આંદોલનમાં હવે પછી જો કોઈ પોલીસ આવે કે કોઈ પણ આવે, અમે ચલાવવાના નથી. આ મારું ડાંગ છે, મારો વિસ્તાર છે. અમે આ જગ્યાના, આ જળ જંગલના માલિક અમે છીએ. અમારે કોઈની પરમિશનની જરૂર નથી.
પ્રવેશ દ્વાર વઘઈ ખાતે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે 14મી ઓગસ્ટના રોજ ડેમ હટાવો સંઘર્ષ સમિતિનું ધરમપુર ખાતે રેલી હતી અને એ રેલીમાં અહીંના આદિવાસી સમાજના આગેવાનો, સંઘર્ષ સમિતિના આગેવાનો અને કેટલાક બહેનો સાથે અહીંના પીઆઈએ ગેરવર્તણૂક કરી છે અને એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી માંગણી છે કે દરેક પોલીસ ખોટો નથી, દરેક દરેક પોલીસ કોઈ ખરાબ નથી, પરંતુ કોઈક જૂઠાલાલના કહેવા એના વાયે લાગીને જો આપણી રેલીમાં આપણા લોકોને અટકાવતો હોય તો એવો પોલીસ આદિવાસી સમાજને કોઈ પણ રીતે હેરાન કરવા માંગે એવું લાગે છે. આજે આ તમામ આદિવાસી સમાજ, દાબદર ડેમ હોય, ચિકાર ડેમ હોય, એના આગેવાનોની સાથે અમે તાલુકા મેજિસ્ટ્રેટને આવેદનપત્ર આપવા આવ્યા છે કે જે આદિવાસી સમાજનું અહિત કરનારો માણસ હોય, એના મગજમાં આદિવાસી સમાજ વિશે ગેરમાન્યતા હોય, એવાને તમારા પ્રશાસનમાં નોકરી કરવા દેવો જોઈએ નહીં.
પાર તાપી રિવર લિંક યોજનાની લડાઈ હતી. 2022માં શરૂઆત કરેલી, 16 જેટલી આપણે બધાએ તેની રેલી કરેલી અનંતભાઈની આગેવાનીમાં અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આ વખતે પણ પાડીશું અને મને લાગે છે આજે બી પડી. દરેક અન્યાય હોય ત્યારે આપણે લડ્યા છે. મારા વહીવટી તંત્રને કેવું છે, પોલીસના મિત્રોને કેવું છે, આ તારા ગીલી દંડા અને તમારા પેલા જે ઝંડા અને બંદૂક ફોડે ને એનાથી અમે ડરવાવાળા નથી.
આ દેશ તમારા દંડા અને બંદૂકથી નથી ચાલતો, તમારા બાપે લખેલ સંવિધાનથી ચાલે છે, તમારા બાપના વિચારે નથી ચાલતો.
પાર તાપી નર્મદા રિવર લિંક આપણે 16 જેટલી રેલી કાઢેલી અને 17મી રેલીમાં આ વિસ્તારમાંથી સમર્થન કરવા માટે અને વિસ્થાપનના ડરથી રેલીમાં આવતા જે ભાઈઓ બહેનોને રોક્યા હતા, જેમના પર ફરિયાદો થઈ છે, એના વિરોધમાં આજે આપણે રેલી કાઢી છે. એટલા માટે કે આપણે જળ જંગલ જમીનના માલિક છે, આ દેશના માલિક છે, એટલે આપણને રોકવા વાળું કોણ? અને એના માટે જ આ વહીવટી તંત્રને કહેવા માટે આવ્યા છે કે હવે તમે અમને રોકશો, તમે અમને રોકશો. કાલે પણ એવી રીતે જ અમારા વિસ્તારમાં 3 કલાકથી પોલીસ અને લોકો વચ્ચે સંઘર્ષ ચાલતો હતો. ત્યાં ગયા 5 મિનિટ વાત કરીને 19 જેટલા એક્સપાયર ડેટ વાળા એ લોકોએ ટીયર ગેસ છોડ્યા, આદિવાસીઓને મારી નાખવાની કોશિશ કરી, પણ આજે પણ તમારી વચ્ચે છે, તમારા માટે લડવા માટે આવ્યા છે.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો આ વર્ષે ફરીવાર જ્યારે ભૂત ધોણ્યો ત્યારે પહેલીવાર ધરમપુર ખાતે જ્યારે જે મોટી સંખ્યામાં રેલી આયોજન કર્યું હતું અને જ્યારે વિરોધ પ્રદર્શન કર્યું હતું, ત્યારબાદ ત્યાં જાહેર કરવામાં આવ્યું હતું કે વઘઈ ખાતે પોલીસ દમન રેલી કાઢવામાં આવશે, કારણ કે જ્યારે પોલીસે જ્યારે અહીંથી જતા લોકોને અટકાવ્યા હતા ત્યારે આપણી સાથે જ્યારે કુંજાલીબેન છે ત્યારે આપણે એમની સાથે વાત કરીશું પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના લઈને અને પોલીસ દમનના લઈને, ત્યારે આપણે એમની સાથે વાત કરીશું. એવું આજના દિને શું કહેશે? જી.
14મી ઓગસ્ટે જ્યારે ધારાસભ્ય શ્રી આનંદભાઈના આગેવાનીમાં અમે રેલી કાઢી હતી, ત્યારે અહીંના આદિવાસી સમાજની જે મહિલાઓ, ભાઈઓ જે રેલીમાં આવતા હતા એને અહીંના તંત્ર પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા. એ પોલીસને હું કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય તો દારૂથી ચાલતા અડ્ડાઓ બંધ કરાવો. તમે અમારા આદિવાસી સમાજ સાથે જે અન્યાય કરી રહ્યા છે, અમારી આદિવાસી સમાજની માતાઓ બહેનો સાથે જે તમે એમની સાથે જે દુરુપયોગ કરી રહ્યા છે, ત્યારે એમને કહેવા માંગુ છું, જો તમે અમારા આદિવાસી સમાજના ભાઈઓ સાથે કોઈ પણ ગેરરીતે એમના ઉપર ગુનાઓ કરશો તો આદિવાસી સમાજની તમામ માતાઓ બહેનો આવનારા દિવસોમાં મેદાનમાં ઉતરશે અને એમના સામે લડશે. અમારે એક જ માંગણી છે, અમને આ ડેમ નથી જોઈતો અને દરેક પોલીસ એવા નથી હોતા, પણ જે પોલીસ અમારા આદિવાસી સમાજની માતાઓ બહેનો સાથે દુરુપયોગ કરે છે એમને કહેવા માંગુ છું કે આ હદ તમે પાર કરી ચૂક્યા છે. હવે આદિવાસી સમાજ જાગી ચૂક્યો છે.
કરી છે તો એને આપણા વિસ્તારમાંથી અહીં નહીં રહે એવું તમે કંઈ પ્રાવધાન કરો. તમે તાલુકા નેતૃત્વ છો, અમારા મતદાર છો, એટલે અમે તમારી પાસે આવ્યા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.